નર્મદામાં પંચાયત લેબ ટેકનિશિયનના કર્મચારીઓએ પડતર પ્રશ્નો, પગાર વિસંગતતા મુદ્દે આંદોલનનો માર્ગ અપનાવ્યો છે. તો ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન કેડરમાં પગારની વિસંગતતા તેમજ વિવિધ નાણાકીય અને વહીવટી પ્રશ્નોને લઈને કર્મચારીઓએ આંદોલનનું એલાન કર્યું છે. તો ગુજરાત પંચાયત લેબોરેટરી ટેકનિશિયન પેથોલોજી મહામંડળના નેજા હેઠળ કર્મચારીઓ દ્વારા આંદોલનાત્મક કાર્યક્રમ જાહેર કરવામાં આવ્યો છે તથા મુખ્યમંત્રી સુધી પોતાની માગણીઓ રજૂ કરી છે, જેમાં લેબોરેટરી ટેકનિશિયન સંવર્ગ માટે નાણાં વિભાગના ઠરાવની અમલવારી કરી લાભ આપવાની મુખ્ય માગણી કરી છે, જેમાં infection allowance, non practice allowance, પ્રાથમિક આરોગ્ય કેન્દ્રમાં આઉટસોર્સથી લેબ આસિસ્ટન્ટ સહાયક આપવા, ઉચ્ચતર પગાર ધોરણમાં થયેલા અન્યાય અને વિસંગતતા દૂર કરવા તથા કોવિડ સમયે જાહેર રજાના દિવસોમાં કરેલી કામગીરીનો પગાર બાબતના ઠરાવનો લાભ આપવાની કર્મચારીઓ માંગ કરી છે. ત્યારે માંગ નહીં સ્વીકારવામાં આવે તો ટેકનિશિયનોએ આંદોલનની ચીમકી પણ ઉચ્ચારી છે.